સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા ઝાડેશ્વર ખાતે યોજાઈ. ઝાડેશ્વર ખાતે હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા આજે સફળતાપૂર્વક મળી હતી. આ કાર્યક્રમમાં ઉઠો જાગો હિન્દુ હિત કે સાથની તેજસ્વી ગુંજ સાથે પરંપરાગત કેશકર્તન વ્યવસાયને સન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવ સાથે આગળ વધારવાની મહેક હતી. આ સભા લીંબચ માતાની વાડીમાં યોજાઈ હતી, જેમાં પ્રત્યક્ષ સાનિધ્ય પરમ પૂજ્ય મુક્તાનંદ સ્વામીજી, મિલિનભાઈ પટેલ જેઓ પ્રમુખ હરિપ્રબોધમ પરિવાર તેમજ વાળંદ સમાજના પ્રમુખ ઇન્દુભાઈ, આરએસએસના મેહુલભાઈ વાળંદ સહિત અનેક અગ્રણીઓ અને કેશકર્તન વ્યવસાયીઓ ઉપસ્થિત રહ્યા. સભાના માધ્યમથી વાળંદ સમાજના સંરક્ષણ અને સંવર્ધન માટેની પહેલની શરૂઆત કરવામાં આવી, જે સમાજના પરંપરાગત વ્યવસાયોને સંરક્ષણ આપવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ વિશેષ પ્રસંગે સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓએ સમાજના વિકાસ માટે એક મજબૂત કાર્ય યોજના અંગે ચર્ચા કરી.
મારું નામ વિજયભાઈ વાળંદ છે અને હું વાળંદ સમાજમાંથી આવું છું અને અમારું એક સંગઠન છે હિન્દુ વાળંદ એકતા સમાજ. એનામાં આ અનુરૂપ આ કાર્યક્રમ અમે યોજેલો છે અને એ આપણે હિન્દુ પેલા જે વિધર્મીઓ માટે અમે એક કાર્યક્રમ કર્યો છે કે જે આપણા વિસ્તારની અંદર એ લોકો આવી અને લવ જેહાદ જેવું છે અને અમારા સલૂનોમાં એ લોકો કારીગીરી કરી અને અમારી બાજુમાં જ દુકાન ખોલી અને આપણા ધંધો છીનવી લેવા માગે છે. એના માટે અમે આ એક લડત ઊભી કરેલ છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.